દાહોદમાં 6 વર્ષની બાળકીના હત્યાના મામલો થોડા દિવસ પહેલા સામે આવ્યો હતો, જેમાં હવે પાટીદાર અગ્રણી રેશમા પટેલનું નિવેદન સામે આવ્યું છે. 6 વર્ષની બાળકી સાથે વિદ્યા મંદિરમાં આવું કૃત્ય છતાં ભાજપના મંત્રીઓ મૌન ધારણ કરીને બેઠા છે તેવું રેશમા પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યારે આ ઘટનામાં કોઈ ભાજપના નેતા બોલવા કેમ તૈયાર નથી? ત્યારે રેશમા પટેલ દ્વારા નેતાઓને એવું પણ કહેવામાં આવ્યું છે કે તમે ભાજપની ભક્તિ કરવાના વચન આપ્યા છે કે જનતાની સેવા કરવાના? ક્યાં સુધી આવી નિર્દોષ બાળકીઓ ભોગ બનશે તેવા અનેક સવાલો રેશમા પટેલ દ્વારા ઉઠાવવામાં આવી રહ્યા છે.
જય હિન્દ. હું રેશમા પટેલ પૂજ્ય બાપુના ચરણોમાં વંદન કરું છું અને સાથે ગુજરાતની વેદના કહીશ કે વેદના તો જુઓ, નાનકડી 6 વર્ષની દીકરી વિદ્યા મંદિરમાં પીંખાય છે, બળાત્કાર જેવી વિકૃત માનસિકતાનો શિકાર બને છે અને ત્યારે વિડંબણા આપણી એ છે કે ભાજપના મંત્રી સંત્રી મૌન ધારણ કરીને બેઠા છે. અને આજે પૂજ્ય બાપુના ચરણે ચાલવાના ડોળ સાથે રોડ રસ્તાની સફાઈ કરવા નીકળ્યા છે. મારે એટલું જ કહેવાનું છે, રોડ રસ્તાની સફાઈ કરતા પહેલા વિકૃત માનસિકતાની સફાઈ કરો. તમારી લોભ લાલચ ને સત્તાની જે માનસિકતા છે ને એની સફાઈ કરો. અને ખાસ કરીને જે બહેનો આજ મંત્રી બનીને બેઠી છે, એમએલએ એમપી બનીને જે ભાજપના ચોલા પહેરીને બેઠી છે ને, એને શરમ આવવી જોઈએ. તમે ભાજપની ભક્તિ કરવાના વચન આપ્યા હતા કે જનતાની ભક્તિ કરવાના? આજે યાદ રાખજો કે તમે જે માનસિકતાને પોષણ આપો છો ને એ વિધાનસભા ગૃહમાં પણ પહોંચતા વાર નહીં લાગે વિકૃત માનસિકતા, અને વિધાનસભા ગૃહમાં પણ બળાત્કાર જેવા કૃત્ય બનતા વાર નહીં લાગે જો આવી ને આવી રીતે તમે મૌન ધારણ કરીને રહ્યા તો. મહેરબાની કરીને અવાજ ઉઠાવો ને દીકરી માટે ન્યાય અપાવો.